આપ જોઈ રહ્યા છો Spark Today News. ઠાસરા તાલુકાના નેશ, કાલસર, દુણાદરા, આગરવા, મંજીપુર સહિતના સાત ગામોના ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મહી સિંચાઈ વિભાગ દ્વારા એકત્રીસ માર્ચથી પાણી બંધ કરવાની જાહેરાત કરતા ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. ઉનાળુ ડાંગર પાક કરતા ખેડૂતોને પંદરમી એપ્રિલ સુધી પાણી મળે તેવી માંગ પણ છે. દર વર્ષે મહી સિંચાઈ વિભાગ દ્વારા એકત્રીસ માર્ચ સુધીમાં સિંચાઈનું પાણી બંધ કરી દેવાતું હોય તેવી ફરિયાદ પણ છે. આ વર્ષે ખેડૂતો દ્વારા ગાંધીનગર જઈ પાણી પુરવઠા મંત્રી અને સિંચાઈ વિભાગને રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોની રજૂઆતના પગલે ગાંધીનગર ખાતે સિંચાઈ વિભાગના અધિકારીઓ ખેડૂતોને મળ્યા હતા. પંદરમી એપ્રિલ સુધી પાણી આપવાની પણ ગેરંટી આપી હતી. સરકારની ગેરંટીના આધારે ખેડૂતોએ ઉનાળુ ડાંગરની રોપણી કરી હતી. હવે ગાંધીનગર સિંચાઈ વિભાગના અધિકારીઓએ પોતાની ગેરંટી ફેરવી અને તુરતા જ એકત્રીસ માર્ચથી પાણી બંધ કરવાની જાહેરાત કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જો ખેડૂતોને પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતો ચીમકી પણ ઉચ્ચારી છે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. માતા કી. અમે સૌ ખેડૂતો પાણીના આંદોલન માટે અહીંયા ભેગા થયા છે. જો આ ડાંગરમાં પાણી નહીં મળે પંદર એપ્રિલ સુધી તો બળીને ખાખ થઈ જશે અમારી.
કાલસરના ખેડૂતોના વિરોધ અંગે અત્રેની કચેરી કે ક્ષેત્રીય કક્ષાએ કોઈ લેખિત કે મૌખિક રજૂઆત કરવામાં આવેલ નથી. હાલમાં રવિ સિઝન ચાલી રહી છે. સમગ્ર રાજ્યની અંદર રવિ સિઝનમાં પંદરમી નવેમ્બરથી પંદરમી માર્ચ સુધી પાણી આપવામાં આવે છે, પરંતુ સ્થાનિક ખેડૂતો, ખેડા અને આણંદ જિલ્લાના સ્થાનિક કમાન્ડ વિસ્તારના ખેડૂતો અને સ્થાનિક સ્થાનિક આગેવાનોની માગણીઓને ધ્યાને રાખીને એકત્રીસમી માર્ચ સુધી પાણી ચાલુ છે. હાલ એકત્રીસમી માર્ચ પછી પાણી આપવા માટે, સિંચાઈ માટેના પાણી માટે અત્રેની કચેરીથી કમાન્ડ વિસ્તારના ખેડૂતોની ડિમાન્ડ અને કડાણા ડેમમાં પાણીની ઉપલબ્ધિ અંગેની કેલ્ક્યુલેશન કરી અને ઉચ્ચ કક્ષાએ રજૂ કરવામાં આવશે અને ઉચ્ચ કક્ષાએથી જે નિર્ણય થાય તે અંગે અમે અમલ કરીશું.
અંબાલાલ,
મિતેશભાઈ, ક્યાંના ખેડૂત છો અને શું અત્યારે તમારી તકલીફો છે?
કાલસર, મૂળ કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. અમારી તકલીફ એ છે કે અમને અધિકારીશ્રી તરફ અને મંત્રીશ્રી તરફ કહેવામાં આવ્યું હતું કે તમને પંદર એપ્રિલ સુધી પાણી આપીશું, તેથી અમે ડાંગરનું વાવેતર, ઉનાળુ ડાંગરનું વાવેતર કરેલ છે અને અત્યારે હવે એ જાણવા એવું મળ્યું છે કે એકત્રીસ માર્ચે પાણી બંધ કરીશું, તો એ પાણી બંધ થઈ જશે તો અમારે કઈ ડાંગરમાં લેવાનું રહે નહીં. એટલે
કેટલા વીઘામાં નુકસાન થઈ રહ્યું?
કાલસર, ડુણાદરા, આમ લગભગ તો અહીંયા આખી મહી સિંચાઈ કેનાલનો આખો પટ્ટો જ ડાંગર છે, જ્યાં લગીન પાણી જાય છે ત્યાં સુધી. એમાં આણંદ આણંદનો જિલ્લો, ખેડા જિલ્લો બંને જે મહીસાગરના મેઇન કેનાલ ઉપર આવે છે, એમાં ટોટલી આજુબાજુ વાવેતર ડાંગરનું કરેલું જ છે. અને એમાં એક પ્રશ્ન એવો થાય છે કે કેનાલનું જમણ થાય છે તો એ પાણી બેઠું ભરાઈ જાય છે, એટલે બીજી શિયાળા સિઝન તો અમારાથી લેવાય એવી શક્યતા જ નથી, કારણ કે કેનાલનું જમણ પ્લસ શિયાળામાં જે પાણી છોડે છે તેનાથી કોઈ પાક અમને મજા આવતી નથી. એટલે અમે આજે ડાંગરનો પાક કર્યો હતો.
અ, જે અતિવૃષ્ટિ થઈ તેમાં સરકારે તમને ક્યાં વળતર આપેલું?
ના, અતિવૃષ્ટિ થઈ હમણાં અમારો ઠાસરા તાલુકો બાકાત હતો. અતિવૃષ્ટિ તો અમારો ઘણો પાક નિષ્ફળ ગયો છે. અમારે ડાંગરના ઉતારે વીસ મણના જ પડ્યા છે, એટલે અમને કોઈ સહાય મળી નથી.
સરકાર નહીં સાંભળે તો શું કરશો આ બાબતે?
સરકાર નહીં સાંભળે તો જલદ આંદોલન કરીશું, પછી બીજું શું થશે એનું? બરાબર છે.
જીગર નવીનભાઈ પટેલ, મૂળ ગામ કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
અ, ખેડૂત તરીકે તમને અત્યારે જે આ પ- પ્રશ્નો છે એ પ્રશ્નો માટે શું કહેશો?
અમારો મોટામાં મોટો પ્રશ્ન અત્યારે સિંચાઈ માટે પાણીની માગણી છે. હવે અમે ઉનાળુ ડાંગરનું વાવેતર કર્યું છે. જો અમને પંદર એપ્રિલ સુધી પાણી આપવામાં નહીં આવે તો અમારો પાક નિષ્ફળ જશે. ઉનાળુ પાકમાં ડાંગર છે, બાજરી છે અને બીજા અનેક શાકભાજી પાકો પણ ખેડૂતોએ કરેલા છે. સરકારશ્રી દ્વારા અમને સંમતિ આપવામાં આવી હતી કે તમને અમે પંદર એપ્રિલ સુધી પાણી આપીશું, પણ સરકાર હવે હાથ ઊંચા કરવા ફરે છે. અધિકારીઓ એમ કહે છે કે અમે ક્યાં કહ્યું છે. અધિકારી અમને કાલસર મળવા આવ્યા છે અને એક્શન લેવલના અધિકારી કાલસર મળવા આવ્યા છે અને એમને સંમતિ દર્શાવી હતી કે હા ભાઈ, અમે પાણી આપીશું. અને એ જ્યારે મળવા આવ્યા ત્યારે અહીંયા આગળ સો ખેડૂતો હતા, એમાં કઈ એક બે ખેડૂતોને મળવા નથી આવ્યા. અને મંત્રીના કહેવાથી કાલસર મળવા આવ્યા હતા.
આ ખાસ કરીને કેટલા વીઘા જમીનમાં તમે આ વાવેતર કરેલું?
અમારા ગામનું એકલું જ પંદરસો થી બે હજાર વીઘાની અંદર ડાંગરનું વાવેતર કર્યું છે. એવા આજુબાજુના અનેક ગામ છે, કાલસર, ઢુણાદરા, આગરવા, રખિયાલ, જાખેડ, અને દરેકને આ જ્યાં સુધી મહી સિંચાઈનો છેડો અડે છે ખેડા આણંદ જિલ્લામાં, ત્યાં દરેકે આ વાવેતર કરેલું છે. એવું નથી કે આ પાંચ ગામનું છે પ્રશ્ન, ખેડા આણંદ જિલ્લાનો જટિલ મોટા મોટો પ્રશ્ન છે. અને ઓગણીસો ને નવ્વાણુંમાં છેલ્લું ઉનાળુ સિંચાઈનું પાણી આપ્યું. પચીસ વર્ષથી કોઈ દિવસ ઉનાળુ સિંચાઈનું પાણી ખેડૂતોને મળ્યું નથી.
તમારી માંગણી નહીં સંતોષાય તો આગળ શું પગલાં લે?
અમે આ જો અમારી માગણી નહીં સંતોષાય, પંદર વીસ એપ્રિલ સુધી અમને પાણી નહીં આપે તો અમારા જલદ કાર્યક્રમો રહેશે આગળના, અને અમે છેલ્લે અંતિમ પગલું પણ ભરી લઈશું એના માટે, કારણ કે અમારો પાક બળીને ખાખ થઈ જશે તો અમે જીવીને શું કરવાના છે?